સુરતમાં આજથી એસઆઈઆર એટલે કે મામલેદાર યાદી સઘન સુધારણાની શરૂઆત કરાઈ છે, જેમાં બીએલઓ મતદારોના ઘરે ઘરે જઈ કામગીરી કરશે. સુરતમાં એસઆઈઆરને લઈ જિલ્લા કલેક્ટરે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં જણાવ્યું હતું કે આજથી એટલે કે ચાર નવેમ્બરથી મામલેદાર યાદી સઘન સુધારણાની શરૂઆત કરાઈ છે, જેમાં બીએલઓ મામલેદારના ઘરે ઘરે જઈ કામગીરી કરશે. ત્રણ વખત લોકોના ઘરે જઈ મતદારોની પુષ્ટિ કરશે. બીએલઓ દરેક વર્તમાન મતદારોને એન્યુમરેશન ફોર્મ આપશે.
સૌને નમસ્કાર. અ, આપણે બધા જાણીએ છીએ કે ભારતના ચૂંટણી પંચ દ્વારા તારીખ સત્તાવીસ દસ પચીસના રોજ એક એક બે હજાર છવ્વીસની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદાર યાદીનો ખાસ સઘન અ, સુધારણા કાર્યક્રમ એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જે છે એસઆઈઆર એ જાહેર કરવામાં આવેલ છે. અને આના અ, જે આપણે એનું જાણીએ તો જે એનો હેતુ છે અ, એ મતદાર યાદીમાં જે અ, સુધારો આપણે જે કરીએ છીએ ચૂંટણી પહેલા અને જરૂરિયાત અનુસાર, એના અનુસંધાને જે છેલ્લી એસઆઈઆરની પ્રક્રિયા હતી એ એકવીસ વર્ષ પહેલા બે હજાર બે થી બે હજાર ચાર સુધીમાં કરવામાં આવી હતી. અને હવે જે અ, નવી એસઆઈઆર આપણે જે આજે ક- કરી રહ્યા છીએ, આજથી એનો તબક્કો સ્ટાર્ટ થઈ છે, તો એના અલગ અલગ અ, છ તબક્કાઓ છે. અ, એમાંથી જે પહેલો તબક્કો હતો જેમાં અ, મતદારની મતદારો જે પ્રિન્ટિંગ અને તાલીમનો એક તબક્કો હતો, જેમાં જેટલા પણ એસઆઈઆર સાથે સંલગ્ન ફંક્શનરીઝ હતા આ લોકોની અમે ટ્રેનિંગ કરી દીધી છે. ઇવન political party સાથે પણ મિટિંગ કરીને અને એમના જે બીએલએસ છે, બૂથ લેવલ એજન્ટ, આ લોકોની પણ અ, જે તાલીમ છે એ અમે કમ્પ્લીટ કરી છે. બીજો તબક્કો છે આપણે ચ- ચોથી નવેમ્બરથી અ, એટલે આજથી અ, ચોથી ડિસેમ્બર સુધી, અ, જેમાં દરેક ઘર સુધી આપણે બીએલઓ મારફત પહોંચવાના છીએ અને અ, જે એન્યુમરેશન ફોર્મ્સ છે એટલે અ, એ ત્યાં જશે અને એન્યુમરેશન ફોર્મ જેને અમે આપણે ઈએફ કહીએ છીએ તો ઈએફની વિતરણ કરશે અને એ પછી પાછો લેશે. એટલે એક મહિનામાં બીએલઓ ઘર ઘર સંપર્ક કરીને અ, એમને ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરશે અને ફોર્મ ફિલઅપ કરીને અ, એ પાછા લેશે. અ, જો મતદાર ના મળે તો એમાં ત્રણ વખત બીએલઓસ છે એમના ઘરે જશે, ત્રણ વખત અ, સંપર્ક કરવાનું ટ્રાય કરશે અને અ, જો એના પછી જેટલા પણ એન્યુમરેશન ફોર્મ આપણે પાછા મળ્યા હોય એને આપણે અ, જે છે ઈઆરઓ અને ઈઆરઓને સબમિટ કરશે, જે ઇલેક્ટોરલ રજિસ્ટ્રેશન ઓફિસર છે અ, એમને સબમિટ કરશે ફોર્મ. અને જે લોકોના જે ગણતરી ફોર્મ પ્રાપ્ત થયા છે એવા તમામ મતદારોના નામ જે છે એ ડ્રાફ્ટ યાદીમાં અ, સામેલ થશે. અને ત્રીજો તબક્કો આપણો ડ્રાફ્ટ મતદાર યાદીનું પ્રકાશન છે એ નવમી ડિસેમ્બરે અ, આપણે કરવાના છીએ. એના પછી અ, ચોથા તબક્કામાં જે ઈઆરઓ અને ઈઆરઓસ છે એ નવમી ડિસેમ્બર પચીસથી આઠમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન જે લોકોના નામ અ, જે બે હજાર બેથી ચાર વાળી એસઆઈઆરની યાદીમાં મળતા નહીં હોય કે મેપિંગ નહીં થતું હોય એ- એવા લોકોને જે લિંક નહીં થાય તો એવા લોકોને, એવા મતદારોને નોટિસ અપાશે. અને એમને શું છે કે નોટિસ નો તબક્કો છે, તો એમની પાત્રતા ચકાસવા માટે એવા કેસીસની સુનાવણી થશે. સુનાવણી થશે અને એમાં ડિસિઝન થશે કે ભાઈ, અંતિમ યાદીમાં આ લોકોના નામ રાખવા પાત્ર છે કે નહીં. અને ઈઆરઓ અને ઈઆરઓ ઈઆરઓના જે નિર્ણય હશે, નિર્ણયના સામે જિલ્લા મજિસ્ટ્રેટ એટલે કે ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર do એટલે કલેક્ટર સામે અપીલ થઈ શકે અને કલેક્ટરના ઓર્ડર સામે મુખ્ય ચૂંટણી આયુક્ત સીઈઓ gujarat જે છે, ચીફ ઇલેક્ટરલ ઓફિસર gujarat, એમના સમક્ષ જે છે સુનાવણી એટલે અપીલ કરી શકાશે. અને આ બધી પ્રોસેસ થયા પછી જ્યારે ડિસિઝન થશે તો છેલ્લા અને છઠ્ઠા અને અંતિમ તબક્કામાં મતદાર યાદીનું પ્રકાશન છે એ સાતમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ એક થશે. તો એક ખૂબ જ ડેટ ટાઈમલાઈન સાથે, સ્ટ્રિક્ટ લાઈન ટાઈમલાઈન સાથે આપણે આ પ્રોસેસ કરી કરવા જઈ રહ્યા છીએ. અને આ બાબતમાં અમે મીડિયા સાથે આજે ભાગરૂપે જ આપણી જે મિટિંગ રાખી છે એમાં આપના તરફથી, એટલે આપના થકી અમે જાહેર જનતાને અપીલ કરીએ છીએ કે જેટલા પણ એન્યુમરેશન ફોર્મ્સ અને એ બધા આવે તો એને પ્રોપરલી ભરીને પાછા આપે. અત્યારના તબક્કામાં કોઈ પણ ડોક્યુમેન્ટ વગેરેનો આગ્રહ અમે રાખતા નથી, કોઈ ડોક્યુમેન્ટ આપવાના પણ નથી. અને બીજી એક એક પણ ક્લેરિટી કરવા માંગીએ છીએ કે આ પ્રક્રિયા ફક્ત ને ફક્ત ઇલેક્ટોરલ યાદી એટલે મતદાર યાદી સુધારણા પૂરતી જ છે. આનું બીજી કોઈ પણ બાબતમાં જે છે એનું સંલગ્ન નથી કે coordinated. It is just for the intensive જે રોલ રિવિઝન આપણે કરીએ છીએ, એટલે રિવિઝન માટે છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.